જાફરાબાદ રાજકોટ એસટી બસમાં મુસાફરી કરતા એક યુવક અચાનક જ હૃદયનો દુખાવો થવાની ઘટના બની હતી. યુવક બેભાન થઈ જતા બસમાં સવાર મુસાફરોમાં ભય જોવા મળ્યો હતો. જોકે બસમાં મુસાફરી કરતા એક મહિલા યુવક માટે ભગવાન બન્યા. મહિલા વ્યવસાય નર્સ હોવાથી તેમણે યુવકનો જીવ બચાવ્યો. મહિલા મુસાફર દયાબેન મકવાણાએ CPR આપી ચાલુ બસમાં જ યુવકનો જીવ બચાવ્યો હતો.
ભાઈ કરીને એક પેશન્ટ હતા, એમને હાર્ટની કોઈ પ્રોબ્લેમ હશે ખબર નહીં, એટલે એમને લુણકી બાબરા પહેલાં લુણકી જે સ્ટેન્ડ આવે ને ત્યાં પહોંચતા પહોંચતા એ ભાઈને આંચકી જેવું આવવા માંડ્યું. એટલે મેં અને અમારા પેસેન્જરમાંથી બે બહેનો જે સ્ટાફ નર્સ તરીકે કામ કરતા હતા એ લોકોએ એમને CPR આપી અને બાબરા સુધી પહોંચાડ્યા. બાબરા આવતા આવતા એ નોર્મલ થઈ ગયા અને જેમનો જીવ બચી ગયો છે.
મારું નામ મકવાણા દયા છે. હું રાજુલા સહજાનંદ હોસ્પિટલમાં નોકરી કરું છું અને જાફરાબાદ રાજકોટ બસ છે એમાં હું મુસાફરી કરીને આવતી હતી તો અચાનક એક ભાઈ હતા જે જામનગર જવાના હતા, એ બેહોશ થઈ ગયા. બેહોશ થઈ ગયા એટલે આપણે એને 108માં ફોન કર્યો પણ એ તાત્કાલિક ન પહોંચી શકે અને હોસ્પિટલ પણ આપણે તાત્કાલિક ન પહોંચી શકીએ. તે માટે પહેલાં મારી ફરજમાં એ આવે માનવતાની ધ્યાનથી કે વ્યક્તિનો પહેલાં જીવ બચાવો એમ, એટલે અમે એને CPR આપી અને એનો જીવ બચાવ્યો છે.